દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્ય મંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમ સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેવાસેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે અમે દસ દસમા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે આજે ભોરવા ખાતે પણ બત્રીસ ગામોની અંદર બત્રીસ ગામના લોકોના ચોપન જેટલી અમારી રાજ્ય સરકારની યોજનાઓ હોય ભારત સરકારની હોય લોકોના જે લાભાર્થીઓ આવ્યા છે નાના મોટા પ્રશ્નો મારા તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ એના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવાના અભિગમની સાથે આજે જેટલા પણ પ્રશ્નો આવશે એના સો ટકા એનો નિકાલ કરવા માટે મારું તંત્ર કટિબદ્ધ છે અગાઉ પણ અનેક હું આવા સેવા સેતુના કાર્યક્રમમાં જોઉ છું દેવગઢ બારીયા હોય કે અન્ય તાલુકા હોય પણ મેં પણ તો જોયું છે મારા વહીવટી તંત્રના તમામ અધિકારીઓના માધ્યમથી સો એ સો ટકા પ્રશ્નો ઉકેલવાનું કામ કરીને લોકોને કોઈ કચેરીમાં જવું ના પડે એના ગામ સ્થળે એક જગ્યાએ એના પ્રશ્નો ઉકેલ થાય એના માટે મારી સરકાર કામ કરી થેન્ક યુ આપણે આ સ્ટેજ પરના કાર્યક્રમને આભારી માટે હું વિડીયો સાહેબને વિનંતી સ્ટેજ પરનો કાર્યક્રમ ખેડૂત કોઈ રૂપિયા કેટલા પછી આવશે